Mummy, mummy, mummy.
આ nnorta હે અને એના બાપા કહેતા હતા કે હું નોરતામાં ઘીરે આવીશ. કોણ જાણે આ કેદીએ આવે. આ 12 મહિના થઈ રહ્યા, હજી નો આયા. આ મારી સોડીના બાપા તો કહેતા હતા કે હું નોરતામાં ઘીરે આવીશ. આ 12 મહિના થઈ રહ્યા, આ કોણ જાણે કેદી આવે. આ પૈસા કમાવા જાય અને અમારે વાટ જોવાની કે આજ આવે કે કાલ આવે.
મમ્મી, મમ્મી, એ મમ્મી, એ તમને ખબર છે આજ શું છે?
એ મારી ઢીંગલી, એ મને થોડી ખબર હોય. એ તારી બેનપણીઓ હારે તું રમવા જાસ તો તારી બેનપણીઓના બાએ તને કાંઈ કીધું હોય છે.
એ મમ્મી, એ આજ nnorta છે અને મારી બધી બેનપણીઓ garba લઈ લઈને ગાવા જાય છે. મમ્મી, મને ગરબો લઈ દો ને.
એ બટા, ઈ તો તારી હાચી વાત છે, પણ આ મારા પાસે પૈસા નથી, મારે તને સીનો ગરબો લઈ દેવો? તને ખબર છે કે તારા બાપુ અહીંયા હોય તો તરત તને વસ્તુ લઈ દે, પણ મારા પાસે થોડા કેટલા પૈસા હોય.
ના મમ્મી, મને ગરબો લઈ દો, મને ગરબો લઈ જ દો.
એ બટા, એ તું garba હાટું થઈને જીદ કરી માને. તને ખબર છે કે આ તારી મા પાસે કાંઈ પૈસા ન હોય, મારે સીનો તને ગરબો લાવી દેવો?
ના બા, એ મારે કાંઈ નહીં, મારે ગરબો જ જોઈ ને ગરબો જ જોઈ.
એ બટા, એ તું તો મારે ડાય ડાય દીકરી છો. આ બધાય તો ગાંડા છે, તું તો કેટલી ડાય હો. એ તારા પપ્પા હશે ને એટલે હું તને ગરબો લઈ દઈશ, અત્યારે ગરબો નથી લેવો.
ના બા, મારે ગરબો જ લેવો, ગરબો જ લેવો.
એ બટા, આ લુગડા બગડે છે, એ મેલા થઈ જા, એ ઊભી થઈ જા ને મારી દીકરી.
ના બા, મને ગરબો જ લઈ દો.
એ બટા, એ હાલ દાદાને કહું, જો પૈસા આપે ને તો હું તને ગરબો લઈ દઉં.
યે.
એ હા, એ ના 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 ના, એ તેલના દીવા કરી નાખો ને તોય માતાજી બકાડી દે. અહીંયા ઘી લેવાની કોઈ જરૂર નથી. એ તમારું ડોહું 900 રૂપિયાનું કિલો ઘી છે. ના, એ હું કૂપનનું તેલ લઈ આવ્યો, હી લઈ જાવ અહીંથી. તેલના દીવા હાલે તમ તારે, માતાજીને બચી જાય. એક ખોટા ખર્ચા રહેવા દે કહું છું. ના, એ ઘુમટ નથી લાવવો, એ જૂનો હાલ છે, ધોઈ નાખો એને.
એ હારા, એ થોડાક પૈસા હોય તો આપો ને, આ મારી ઢીંગલીને ગરબો લેવો છે. આ ગામની બધી સોળીઓ garba ગાવા જાય છે.
હા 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 હા, ગરબો લેવો છે? એ ગરબાનો વેટ નથી આપણે. એ અગરબત્તી લઈ અને ફરી લ્યો.
એ લઈ દો ને દાદા ગરબો.
એ ગરબો નથી લેવો કહું છું.
હવે તમારા ગરબો ન લઈ દે ને તો મારે આ ઘરમાં રહેવું જ નથી.
એ પણ બટા ઊભી તો રે. હારા, અમારી સોડી શ્યાં જાય છે રિહાણી?
એ જાવા દ્યો, એ ભલે જઈ. એ મારે અમથોય દીકરો જોતો તો દીકરાના બદલે આ કપાતર દીકરી આવી. મેં મને દીકરી જરાય વાલી નથી. એ ભલે જઈ, જાવા દ્યો, વાયે ન જાવ તોય કાંઈ નહીં. મારો છોકરો વિદેશમાં પૈસા કમાય અને આયા આવડાઈને ઉડાડવા લે મન ફાવે. ગરબો લેવો, ઘોઘો લેવો, એ કાંઈ નથી ખોટા ખર્ચા મારે કરાવવા.
મરી જાઉં, મારા દાદાએ મને ગરબો ન લઈ દીધો.
એ સોડી બટા ઊભી રે, એ તું શ્યાં જાસ? એ મારી વાત તો સાંભળ. એ સોડી બટા.
એ કિરણ માસી, આ તો નોરતામાં મારે એવો સાંજે રમવું ને કે નોરતામાં પેલો નંબર લેવો હે.
ઈ હાચું હો, nnorta કેવો અસલ જ આવશે ને હવે તો તૈયાર થઈને રમવા જઈશું રમવા.
માણા જોતા છે ભલે ને બર.
એ સોડી,
હે કિરણ માસી, આ તો ઓલી રેખલી છોડી નથી?
એ હા મુઈ, એ આ તો રેખલીની છોડી હતી, પણ આમ તો એના દાદા રહ્યા ને ઈ આ છોડીને કંદડે છે કેટલા, એ ભમરારી ભમરારી કઈ અને એવા મારે ને, અને એનો બાપો તો બિચારો કેદુનો વિદેશમાં કમાવા ગયો છે.
પણ નાનજી દાદા હે દેવા, આપણે શું કરી એમાં?
એ પણ દીકરીની જાતને આટલું નો કંદડાય.
એ કિરણ, એ કિરણ, એ મારી સોડી આંટા શ્યાં નીકળી હતી?
એ હા રેખલી, તાર છોડી નીકળી હતી અને રોતી રોતી જાતી હતી. એ આટલા બધા કીમીને કંદડો છો.
એ કિરણ, એ તને તો ખબર છે હું એની માં છું, હું થોડીક કંદડું. અમારા હારાએ ગરબો ન લઈ દીધો એટલે રિહેન ભાગી જઈએ. હવે મારે શું કરવું?
એ અલી રેખલી, એ nnorta છે તો છોડીને ગરબાનો શોખ તો હોય જ ને, એ લઈ દે ને ગરબો.
એ કિરણ માસી, તમે એમ કહો કે ગરબો લઈ દે, પણ રેખલી બિચારી પાસે થોડા પૈસા હોય, એ વહીવટ તો ને હારા પાસે, અને ખાવાનું માણ માણ તો આપે હે નાનજી દાદા.
એ હાચી વાત છે રૂપારી તારી, મારા હારા અમને રૂપિયો નથી દેતા. આ જેદુના એના બાપા વહી જાય ને કમાવા તેદુના શું કરું? આ શેર ઓજરી ટકે ને ટકે ભૂખી, એને તો ખાવા જોઈને. એ મારા હારે હાલો ને, મારા સોડી મને હાથમાં નહીં આવે, કોણ જાણે શારી ને ભાગી જશે.
એ હાલ ને રૂપારી, આ રેખલી બિચારી આયે એની છોડી ગોતાવા જાય, આ આયા પડ્યું હોય.
એ રાધુ,
એ રાતુ,
આ નાનજીડો મારો બેટો કેવો શીકણો છે, nnorta છે ને તોય કહે છે તેલના દીવા કરવા. આને શું કરવું જોઈએ હવે?
બાપુ, તમે ક્યારે આવશો? દાદા મને ગરબો નથી લઈ દેતા. આખા ગામની સોળિયું લઈને જાય ગરબો, મારે જ નહીં લેવાનો.
એટલે એ સોરી બટા, તું કેમ આ રોજ બેઠી બેઠી?
એ ટપુ દાદા, એ તમને તો ખબર જ છે કે મારા દાદા કેવા છે. આ nnorta જેવું પરબ છે તો મને ગરબો ન લઈ દીધો.
હે સોરી બટા, એમાં રોવાય ખરું? તારો દાદો તો એવો શીકણો છે ને. હાલ બટા, હું તને ગરબો લઈ દઉં.
એ ટપુ દાદા, એ તમે મને ગરબો લઈ દીજો. તમે તો કેવા હારા હો. તમે મારા દાદા હોત તો કેવું હારું હતું.
હાલો બેટા, હાલો.
હે રાધુ, હા, મારી છોરી ક્યાં જઈ હશે? હું શ્યાં ગોતીશ મારી છોરીને?
રાધુ,
રાધુ કાંઈ દેખાતી નથી તો.
આમ તો જો આને ક્યાં ગોતવું?
મારી છોરી, એ બોટા, એ તને ખબર છે હું તારા વિના ઘડીએ ન રહી શકું. એ તું આમ કાર રહી ને ભાગી જાસ.
એ આ છોડી એ રોતી હતી ને તે મેં કીધું હાલ બટા, હું ગરબો લઈ દઈશ.
પણ એ ટપુ દાદા, એ ગરબો તો હમણે હુંય લઈ દઉં, પણ એનો દાદો નાનજી ડોહો ભૂંડો કેટલો છે, એ આપણા હારે બાદ છે. એ એના કરતા હું તો કઉ છું કે હાલો આપણે બધાય નાનજી ડોહાન ઘીરે જાય અને સમજાવી.
તો હાલો જાય, એને સમજાવી.
એ હાલો.
એ કિરણબેન, તો તમારા જેવું ભગવાન નહીં. હું તો તમને ભગવાન માનું છું. મારા હારાને સમજાવે અને મારી છોડીને ગરબો લઈ દો તો.
એ હા, હાલ રેખલી, અમે બધાય આવી અને બધાય તારા હારાને પાંચ વેણ કહીને તો તારો હારો સમજી જાય.
अभी मजा आएगा ना भिड़ो।
સારું કર્યા રીહેન ભાગી જાય ઘરમાંથી બલા જાય, થોડી જડે જ નહીં તો સારું, તો હું રાજી થાવ. ભલે જય કનોટની ભાગી.
હાલો હાલો ટપુ દાદા, હાલો.
હાલો હાલો.
હાલો, તમારો લાંબા ગયો.
એટલે નાનજીભાઈ, આ સોડી રોવે છે તો પૈને ગરબો ન લઈ દેવા? ભલા મારા આટલા બધા શીકણા વેડા શું કરે?
એટલે આ કેસે ગરબો લઈ દેવાય? ગરબો તારો ડોહો મફત ન થાવતો. હોનો ગરબો લઈ દઉં તો હોનું પાછળ ઘી નો માતાજી સડાવવું.
પણ હવે એમાં તું એમ કહેતો તેલનો દીવો કરવો છે.
તે પણ દીવા તો માતાજીને તેલના સડે, કાંઈ ઘી નો હોય તો જ માતાજી બકાડે એવું નથી.
એ આમ જો નાનજી દાદા, એ સોડિયું તો લક્ષ્મીનો અવતાર કહેવાય અને ગરબો લઈને જાતી હોય ને તો સાત સાત માતાજી લાગે, માતાજી.
ઓહો હો, માતાજી લાગે. હવે ભૂંડિયું લાગો છો ભૂંડિયું. તમે ભરે ઘીના દીવા કરીને અને દીકરીઓને garba દઈને તૂટી જતી હોય એમ કરો
એ આમ તો જો ટપુ દાદા, એ આ ડોહો કોઈનું માને જ નહીં. એ તમે મરી જાશો ને તો ભાતી લઈને તમારી સોડી આવશે, સોડી. તમારો છોકરો નહીં ખવડાવે તમને.
કે છોકરો નહીં ખવડાવે. મારો છોકરો વિદેશમાં કમાણી કરી અને આયા અમને દેહે, ઈના રોટલા ખાય છે. તા આ મા દીકરીઓને તો ફંદા જ નથી પોવાતા. ઘડીક ગરબો લેવો, ઘડીક દાંડિયા લેવા છે. એ નોરતામાં મને મારીને આ બધું લઈ જાવ તમે.
એ હારા, આ મારી છોડીને 12 મહિનાનું પરબ છે, એક ગરબો લેવા જો ને, એને બિચારીને કેટલો શોખ છે ગરબાનો. તમને શોખ ન હોય કાંઈક પરબ હોય તો કાંઈક લેવાનો.
હે નાનજી દાદા, તમાર પેટની સોડી હોય તો તમે ગરબો ન લઈ દો. ઓલા નોંગલાને 5 સોડી હોય ને તો 5 ગરબો લઈ દીધો છે.
એ નાનજી દાદા, એ તો તમારી દીકરી નથી ને એટલે તમને ન ખબર. દીકરી હોત ને તો તમને ખબર પડે. કેટલા શીખણા વેડા કરો હો.
એ હાસી વાત છે હો રૂપાળા વહુ અને કિરણ તારું. એ જો મારે દીકરી હોત ને તો મને ખબર પડે કે દીકરીના કોડ શું હોય, પણ હું આ દીકરાના ખુશીમાં મારી દીકરીનું કાંઈ પણ બધું હું માનપાન ભૂલી ગયો છું. અને તમે આવા મને મેણા મારી અને તમે મને દીકરીનું ભાન કરાયું, ધન્ય છે. હવેથી હું દીકરીને કોઈ દી નહીં તરછોડું. અને એક શું ઈ કશે ઈ garba લઈ દઈશ, દાંડિયા લઈ દઈશ અને હેન હેમે ખેમે તમતાર nnorta કરાવીશ.
એ નાનજી દાદા, આમ તો દીકરી તો લક્ષ્મીનો અવતાર કહેવાય અને દીકરી તો હારા ભાગ્ય હોય એના ઘીરે જ હોય.
એ હાસી વાત છે કિરણ, એ તારા જેવી સંસ્કારી છોકરી હોય ને તો હાથ ઘર તારવે હો. એ બોલો અંબે માની.
જય.
એ હારા, હવે મારી છોડીને ગરબો લઈ દીશો ને?
એ હા વહુભા, તમ તારે હવે જરાય મુંજાવમાં. એ આલ્યો કાવડિયા, અને તમ તારે garba લેવો હોય તો garba લઈ આવો, અને દાંડિયા રમવું હોય ને તો દાંડિયા લઈ આવો. આલ્યો 100 રૂપિયા, તમ તારે જાઓ.
એ કિરણ, એ રૂપારી, ટપુ દાદા, એ ભગવાન તમારું હારું કરશે. આ મારા હારાની આંખ તમે ઉઘાડી નાખી. એ બટા, એ હાલ ગરબો લઈ આય તો તને.
બેસ ટપુ બેસ.
એ હા, આ બે હાલો.
એ મારી આંખ ઉઘાડી તમ તારે. એ બપા, એ ટપ્પીને શાક પાણી કરીને પાવ બટા. આજ તો એ સોનાનો સૂરજ મારા ઘરે તમે ઉગાડી દીધો, મારો ગર્વ બધોય તોડી નાખ્યો. હું અભિમાનમાં ચકનાચૂર હતો, ઈ તમે મારો અભિમાન ઉતાર્યો. બહુ તમારું સારું માતાજી કરશે.
એ નાનજી દાદા, એ અમારે સા નથી પીવો અને આ ટપુ દાદા મઢ ધોવા જાતા હતા અને અમે પાણી ભરવા જઈશી અને અમે જાય છી હવે આજ.
એ જાઓ દીકરીઓ, એ તમ તારે જાઓ.
એ હાલો ટપુ દાદા.
એ હાલો.
એટલે બે હે તું બે સાપ.
એ અમારા વાળો મગ જોવાનો છે ને, હોટો ધોઈ.